માં ભૂમિ, ભારતની જ ભૂમિમાં, જમ્મુ કાશ્મીરમાં નરાધમોએ, આતંકવાદીઓએ, પાકિસ્તાની ઘોઘાઓએ, પાકિસ્તાની સુવરોએ આપણા નિર્દોષ બેઠેલા નિર્દોષ, ખાસ તો નિર્દોષ લોકોને નહીં કહું, નિર્દોષ હિન્દુઓને જાત પૂછી પૂછી અને એમણે ગોળીબાર કર્યો છે. આને જ રાક્ષસ કહેવાય. સત્તા આવે ને દુરુપયોગ કરે. સુરવીરતામાં રાક્ષસાઈમાં ઘણો ફેર છે. સુરવીરતા કોને કહેવાય? જ્યારે વખત આવે ગામ ઉપર, દેશ માટે, રાષ્ટ્ર માટે, ત્યારે બોટી બોટી થઈ જાય અને લડે, એને સુરવીરતા કહેવાય. અને સત્તાના હથિયાર હાથમાં આવી અને ગમે ઉપર ફાયરિંગ કરી નાખે, આનાથી મોટા કાયરના પેટના કોઈ બીજા ન કહેવાય. આ જાહેરમાં કહું છું, એ કાયરતાનું જે કામ કર્યું છે. અને હું બોલવાનો હતો જ, પણ મને હમણાં સમાચાર મળ્યા, મેં વાંચ્યું. મોદી સાહેબને વધાઈ એટલા માટે આપું છું કે સિંધુ નદીનું એમને ત્યાં પાણી જાય છે એ બંધ કરવાની જાહેરાત કરી દીધી છે. જોરદાર તાળીએથી આપણે એમને વધાવશું. હા, અને એનું દૂતાવાસ બંધ કર્યું છે. આવું કરતા રહેજો મોદી સાહેબ. અમે તમારા માટે અહીંથી લાઈવમાં કહું છું, કાયમના માટે બોલીએ છીએ તો અમારે રાવણને નો મારે એવો રામ નથી જોતો ને લંકાને નો હળગાવે એવો હનુમાન નથી જોતો. ભલા માણસ, હા, આપ કરો છો અને કરી બતાવવાનું છે. આપણી પાસે હવે બધુંય છે, આપણી પાસે તાકાત છે, આપણે ખાલી વાતો કરીએ એટલું નહીં. પણ એક વાત હજી કહી દઉં કે દુનિયા બગડી ગઈ, ચાલો હવે આપણું શું આવે એમ નો વિચારવું. આમ શિવાજી એવું નહોતું વિચાર્યું, મહારાણા પ્રતાપ એવું નહોતું વિચાર્યું, બપ્પા રાવલે નહોતું વિચાર્યું. હું તો એમ કહું છું, પાકિસ્તાને તો આપણે પૂગી જાઉં, એક થઈ જાઉં, ઘણું થાહે. આપણી સેના એના માટે ઊભી છે. પણ આપણા દેશમાં રહીને જે બોલવા વાળા બોલે છે ને ઝેર ફેલાવે ને એનું આપણે બંધ કરાવી. બધી જ્ઞાતિઓ હવે એક થઈ જાય. આપણા બધા ધર્મો જે આપણામાંથી ફાટા પડ્યા સનાતનમાં, સનાતનમાંથી, એને પગે લાગીને કહું છું કે હવે આપણે એક થઈને એક રહ્યો, નકર બહુ અઘરું પડી જાય. અહીંયા રહીને આપણા એવા એવા મહાન યોદ્ધાઓ જેને જીવનના હો યુદ્ધમાંથી નવાણું નવાણું યુદ્ધ જીતા હોય, એક આમ યુદ્ધના મેદાનમાં પડકારો થાય ને દુશ્મનના હાથમાંથી તલવારો હેઠી પડી જાય ખાણા નાના કરતી, એવા એવા દાદા હાંગા, રાણા હાંગા જેવા યોદ્ધાઓને પણ જો ગદાર કહેવા વાળા હજી જીવતા હોય અહીંયા, તો આપણે ઓલાને તો સેના મારશે, આને આનું શું થાય? આની જવાબદારી આપણી છે. અને હું અહીંયા ઠાકોર સમાજ જાજો છે, પટેલ ભાઈઓ છે, ઇતર સમાજ બધાય હશે. સમાજ સમાજ આપણે એટલે બોલીએ છીએ, દરેક જ્ઞાતિને એનું ગૌરવ, જ્ઞાતિ ગૌરવ હોવું જોઈએ, જ્ઞાતિવાદ નહીં. જ્ઞાતિ ગૌરવ તો આપણે ત્યાં એટલે તો કઈ પેલા હમ ખાતા, તમારું ના કામ કરું તો હું આ નહીં, તમારું કામ ન કરું તો હું આ ફલાણા જ્ઞાતિનો નહીં. એ જ્ઞાતિ ગૌરવ માટે હતું, જ્ઞાતિવાદ માટે નહીં. બધા શાસ્ત્રોને ઊંધી રીતે સમજાવે છે, ન હોય એવા પાઠ ભણીને તૈયાર કરે છે કે આ હિન્દુ ધર્મના શાસ્ત્રો તો આવું કહે છે, ન હોય એવું ખોટું તૈયાર કરે છે. તમારા બાળકોને સાચી રામાયણ, તમારા બાળકોને સાચું મહાભારત નહીં પુગાડો તો ડુપ્લિકેટ અપલોડ થઈ ગયું છે હિન્દીમાં ઓલરેડી. એને પાસે પૈસા છે, વર્લ્ડ આખામાંથી ફાળો આવે છે, એની પાસે સમય છે. આપણે સમય નથી, આપણે બસ અને અત્યારે કેવા બધા ખબર, હવે સેનાના યુવાનોને કંઈક કરવું જોઈએ, કરવું જોઈએ હું કહું છું, પણ સાંભળજો, આ તો અમુકને કહું છું, નવરી બજારું વાતું કરે એને. સેનાના યુવાનો કે વાહ વાહ આપણી ફોર્સ ક્યાં છે? હવે ફોર્સ યાદ આવી? હાંજ હવાર તો આઈપીએલ આમાં ગોઠણ વાળી બેઠા રહ્યો છો, એનું શું દેશને મળે છે? આ જાહેરમાં કહું છું. હા, દુકાનો બંધ કરીને ધંધા, એકચ્યુઅલી આઈપીએલ છે, ઓલી ઘેરે બસારી ભૂખી બેઠી છે, પરણી લઈ આવ્યો, એને કાંઈક ખાવાનું ભેળું થાય એવું કહે. વિરોધી નથી ક્રિકેટનો, અવળું ના માનતા, પણ જ્યારે ત્યારે ઉત્તરાખંડમાં જ્યારે હોનારત થયું હતું એ વખતે કે સેનાના યુવાનોને જલ્દી બોલાવો, અમને કાઢે. ના ના, ઓલાને બોલાવો ને, ઓલા ક્રિકેટ વાળાને બોલાવો, કાઢશે તમને. મારે એનો વિરોધ નથી હો, પાસે અવળી નો વાત કરતા તમે. કહેવાનો અર્થ કે આપણા હીરો તો આ હોવા જોઈએ. મારું કહેવાનું એ છે કે એણે જ્યારે ગોળીબાર કર્યો ને ત્યારે એણે એમ નહોતું પૂછ્યું, તમે તમે માલધારી છો, તમે રબારી છો, તમે ભરવાડ છો, તમે ઠાકોર છો, તમે ગઢવી છો, તમે વાણિયા છો, તમે પ્રજાપતિ છો, કે તમે ફલાણા છો, કે તમે યાદવ છો, એમ નથી પૂછ્યું, હિન્દુ છો. અને એણે ગોળીબાર કર્યો છે. પાકિસ્તાનની ફાકી કરી જાવી જોઈએ, આથી વધારે બીજું કાંઈ નહીં. આપણી પાસે લાખોની સેના છે. હા, એટલે થાશે આપણે જ્ઞાતિમાં, કારણ કે આપણે થોડાક દી હવે આપણા આપણા કરીશું પછી પાછા મૂળ ઉપર આવી જાવ. તમારી આમ રાખજો નાચ, અમારી આમ, તમે છેટા રહેજો, અમે તમારાથી ભડાઈ, તમે આમ રહેજો, અમે આમ છે, આવું કરતા રહીશું. એટલે આ થવાનું. પહેલા તો આપણે એ ભૂલવું જોશે. અને કહેવાનો અર્થ મારો કે એમના બીજું તો હું આપણે અંજલિ તો હવે શું આપી છે? અંજલિ તો આપણા સેનાના યુવાનો આપશે, વહેલા મોડી જલ્દી આપે એવી આપણે તો શ્રદ્ધાંજલિ શું આપીએ? દુઃખ વ્યક્ત કરી કરી છે અહીંયાથી એને, બસ એમના પરિવારને હિંમત આપે ભગવાન, અને આ કરવી પડે હિંમત, બીજું તો શું આમાં કરવું? પણ કેટલા એ નરાધમો હોય છે, એને આપણે કાંઈક પગરખામાં મકોડો આવી જાય તો આપણને એમ દુઃખ થઈ જાય, ગાડી જાતી હોય એને પંખી ગાડીમાં ભટકાય રામ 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 એમ થઈ જાય આપણે. અને આને નિર્દોષ માણસો ઉપર ગોળીબાર કરવો રાક્ષસોને, આને કૂતરા કહેવાય. હા, અને એ હડકાયા કૂતરા, એને મોઢા મારવા સિવાય બીજું કામ ન કરવું. એ હડકાયા કૂતરાઓને હરવવા માટે સમગ્ર ભારતને એક થવું પડશે. સમગ્ર ભારતને આપણે આપણી વસ્તુ વાપરવી પડશે. આપણે આપણી કૃષિ, આપણું દૂધ, આપણી તાકાતને ઊભી કરશું. ખાલી બહારની કંપની આવશે તોય ભેગું નહીં થાય, ત્યારે એને જડબાતોડ જવાબ દઈ શકશું. એટલે મારે વધારે નહીં, પણ થોડી વાર મને કહેવામાં આવ્યું છે, એટલે આપણે એ જેટલા એ સિત્યાવીસ અઠ્યાવીસ જેટલા આપણા હિન્દુસ્તાનના હિન્દુઓએ જાન ગુમાવી છે, જીવ દીધો છે હિન્દુસ્તાનીઓએ, એમને શ્રદ્ધાંજલિ આપવા માટે થોડી અમુક સેકન્ડો માટે અથવા તો એક મિનિટ માટે આપણે મૌન રાખી, કારણ કે મારો રામ રાઘવેન્દ્ર સરકારની જ્યાં પ્રતિષ્ઠા થઈ હોય પલસાણામાં, સમગ્ર ગામ વતી, આપણા બધાય વતી, પલસાણા વતી એક મિનિટ માટે સંપૂર્ણ મૌન, ક્યાંય પણ એક પણ જણો આમ આમ અવાજ ન આવે એ રીતે આપણે અંજલિ આપી અને પછી કાર્યક્રમની શરૂઆત કરશું. ઓમ ઓમ શાંતિ શાંતિ શાંતિ. રામચંદ્ર ભગવાન નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. તો વાત તમને મારે એટલી જ કહેવી છે, આ યાદી કરવી જરૂરી હતી એટલે ગામ વતી મેં કીધું. પણ પ્રતિષ્ઠાઓ, મંદિરો, પ્રોગ્રામો, ભેળું થવું, જમણવાર કરવું, સમૂહ લગ્ન કરવા, કારણ શું છે? જોડવાની વાત છે. ફરી ફરીને કોઈ સારું લગાડવા નથી કહેતો કે અમારો માલધારી છે એટલે, પણ દિનેશભાઈ આપે જોડવાનું કામ કર્યું છે અને આવી રીતે બધાય સમાજ જોડાવાનું કામ કરશે ને તો આવા કૂતરાઓની તાકાત નથી તોડવાનું કામ કરી શકે. આપણે જોડવાનું કામ કરવા વાળા છીએ આપણે જો. અને સાહેબ એક વાત તમને કહી દઉં અહીં બેઠેલા બધાને કે બોમ્બ ફૂટે ને બોમ્બ એનો અવાજ આવે, પણ થાય શું ત્યાં ખબર? વિધ્વંસ થાય. બોમ્બ ફૂટે એનો અવાજ આવે, ત્યાં વિધ્વંસ થાય, પણ કોટો ફૂટે ને ત્યાં હરિયાળું થાય. આપણો ભારત તો કોટા ફોડવા વાળો દેશ છે ભલામણો. કોટો ફૂટે ત્યાં લીલું સમ થાય. કોઈ પણ ઝાડનો કોટો ફૂટે, મોલનો કોટો ફૂટે, એ આપણા ભારત દુનિયાને કોટો. પણ જ્યાં આવા નરાધમો હોય એના માટે, એના સામે લડવા માટે પણ આ દેશની ધરતીમાં ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત વહતી ખાળ દેતા દૈતી ઝુમરત દાન મેપત મોખડો હનુમાન ગ્રીધણ ગમક સરતી ગુંડ ભ્રખતી ભવાની બ્રેકુંડ સમહર દેખ થંભાસુર હરખે ઝૂલ વરવા હુર પાડે ઈરાની પઠાણ ખાલી પાલખી ખુરસાણ હિધર પાડ હોદા હોત મીટે સાહ દીઠા મોટ અને ગ્રીધણ.